લીધું.
Lordship, I have an instruction to appear behalf of respondent. I want a uh, shorter adjournment for filing the reply.
આ તો બધા પોલીસની સામે છે તે છે ને?
Please, Lordship.
હા?
Advocate is here, Lordship. All respondent are continuous torturing harassment.
હા, ચલો લખો. હજુ બી ટોર્ચર કરે છે?
Please, to- today morning both are Lordship.
તને હું જેલમાં નાખી દઈશ, હા, યાદ રાખજો.
Lordship,
All respondent are present, Lordship.
બધાને જેલમાં નાખી દઈશ.
Lordship, for that I want to file reply because સાહેબ જે લેન્ડની વાત કરે છે ને અને જેટલા રિસ્પોન્ડેન્ટ જોડ્યા છે ને એ બધાએ તો ઓલરેડી એ લેન્ડ સોલ્ડ આઉટ કરી નાખી છે સર. અને sir
No, it is not land, Lordship.
એ શું બાબત? આ તો જમીનનો વાત જ છે.
ના Sir, એટલે એમનું જે
No, no.
તો જમીનનો નથી ભાઈ.
સાહેબ એમનું જે ડિસ્પ્યુટ છે કે મારે ત્યાં જવાનો જે પ્રશ્ન છે સાહેબ, હું અમે લોકો ત્યાં રહેતા જ નથી.
No, no.
અમે લોકો એ લોકલ ગામના છીએ જ નહીં સાહેબ. બધા મહેસાણા રહે છે અને અમદાવાદ રહે છે, તો સાહેબ આ પ્રશ્ન છે જ નહીં.
શું કે છે? મહેસાણા અમદાવાદ રહે છે?
બિલકુલ સાહેબ, હું સાહેબ રેકોર્ડ ઉપર મૂકીશ આ બધી વસ્તુ.
મહેસાણા અમદાવાદ રહે છે બધા?
અને સાહેબ બધાની એજ સેવન્ટી પ્લસ છે.
ત્યાં પૂરા ગામમાં જ રહે છે આ લોકો. ત્યાં આગળ જ આ લોકો મને હેરાન પરેશાન કરે છે આ લોકો.
ગામમાં રહે છે?
ગામમાં જ રહે છે.
સાહેબ બધા seventy plus, almost seventy percent લોકો સેવન્ટી પ્લસ છે.
Seventy plus સેવન્ટી પ્લસ
All respondent are present, Lordship.
સાહેબ
Today morning both times.
બસ Seventy plus આ બધા છે ને ગામના બધા મોટા મોટા ઉતાર કહેવાય.
સાહેબ ગામ
આ બધા એસસી એસટી ને કેવી રીતે એ લોકો હેરાન કરે, સ્ત્રીઓને હેરાન કરે.
સાહેબ ફોર
We know each and every family in village.
સાહેબ હું
આ ગામડામાં શું ચાલે છે ને એ બધું કોર્ટને ખબર છે.
સાહેબ એટલા માટે જ હું રેકોર્ડ ઉપર મૂકવા માંગુ છું કે પ્રેઝન્ટ રિસ્પોન્ડન્ટ સાહેબ ત્યાં રહેતા જ નથી.
લાવો ને, ચલો બતાવો, બધાનું લાવો. રોજનું રોજ રોજનું રોજનું બધું લાવો. They are not staying here in this village.
જી સાહેબ.
વિજાપુરના નથી રહેતા?
ના સાહેબ, પૂછો સાહેબ રિસ્પોન્ડન્ટ નંબર વન ક્યાં રહે છે, રિસ્પોન્ડન્ટ નંબર ટુ ક્યાં રહે છે સાહેબ, હું બધું રેકોર્ડ ઉપર મૂકીશ.
ક્યાં રહે છે બધા?
ત્યાં પૂરા રહે છે, અપડાઉન કરે છે એ લોકો ત્યાં. અને હેરાન કરવા માટે મને સ્પેશિયલ ત્યાં ખેતરમાં જ આવે છે આ લોકો બધા.
સાહેબ અપડાઉન નથી
ખેતર ખેતર એ લોકોનું છે?
ખેતર જ હેરાન કરવા ગામમાં રહે છે અને ખેતરમાં હેરાન કરવા આવે છે.
નથી સાહેબ.
એમ નહીં, પણ ખેતર એ લોકોનું છે ગામમાં?
હા, આ બાજુ મારી મારા ખેતરની બાજુમાં એ લોકો ખેતર છે.
બાજુમાં તો છે.
સાહેબ હું તમને એટલે જ કહું છું કે હું રેકોર્ડ ઉપર મૂકીશ. મેં ઓલરેડી સોલ્ડ આઉટ કરી નાખ્યા છે એ ખેતર, એટલે ત્યાં જવાનો પ્રશ્ન જ નથી સાહેબ.
બધા વેચી કાઢ્યા.
બધા જ સાહેબ, હું સાહેબ એ બધા દસ્તાવેજ રેકોર્ડ ઉપર મૂકીશ સાહેબ.
હા,
મને નથી ખબર એ લોકો વેચી કાઢે, મને નથી ખબર.
એ બધા કેવી રીતે આવે છે ત્યાં?
સાહેબ એવું કે છે હેરાન કરવા માટે આવે છે સવાર આજ સવારે today morning both two person are coming Lordship.
રેકોર્ડ ઉપર ફોર that સાહેબ.
કોણ આવેલું સવારના? ચલો બો- કોણ આવેલું તમારી પાસે?
You know
બે જણા હતા સાહેબ પાછળ.
બોલાવો, બોલાવો અહીંયા. કોણ આવેલું તમારી પાસે સવારના?
પેલા કોણ હતો સાહેબ?
બોલા, તમે બોલાવો, કોણ આવેલો?
till today no.
સાહેબ કોઈ
ઉભા રહો. કોણ આવેલું બે જણ આમાંથી?
મારો મારા નાના ભાઈ જોયું હતું સાહેબ. હું તો નાવા બેઠો સવા- સાડા પાંચ વાગે. આ ભાઈ નાને જોયું હતું સાહેબ.
નાના ભાઈ જો તો કેમ કે કોણ આવેલું?
કોણ આવ્યું હતું?
કોણ આવેલું સવારના?
મયુર પટેલ અને અશોક પટેલ.
બસ આવો, મયુર પટેલ ને અશોક પટેલ આવો. ચલો.
હા, મયુર પટેલ, મયુર પટેલ, અશોક પટેલ કોણ? આવો. તમે ગયેલા આજે?
ના.
હા, ના પાડે છે તો?
સવારે મેડમ સીધું શિયાળનું વોઇસ કાઢી અને ચાદર ઓઢીને આવવા લોકોનો વિડીયો કેવી રીતે ઉતારો? અને રાત્રે
શું ચાદર ઓઢીને આવે?
આ બે રોજ દારૂ પીને ધમાલ કરે છે.
રોજ ત્યાં જ આવે?
આ રાત્રે દિવસ રાત્રે રાત્રે દસ વાગ્યા પછી ચાલુ થાય,
તો તમે વિડીયો નથી ઉતારી શકતા?
Till today not electricity in house, Lordship.
સવારે પાંચ વાગે ચાલે.
બે હજાર વીસ થી અત્યાર સુધી ઘરમાં લાઈટ પણ નથી આપી.
અને લાઇટે નહીં આવવા દે.
તો તમે જીબી વાળા આમાં કેસ કરીને મૂકો ને, એને કેમ તમને લાઈટ નથી આપવા દેતા?
એટલે થ્રી પેજ મેડમ લાયા છે, પણ સિંગલ પેજ જે વ્યક્તિને અમે બોલાવીએ ને આ લોકો એને પછી આવતો જ નથી કે આમાં ગામવાળા લોકો ના પાડે છે.
નથી ગયેલા તમે?
ના, નથી.
એમ તમને લાઈ ડિટેક્ટર ટેસ્ટમાં મોકલી દઈશ હો બધાને.
હું ઘેર નથી.
નથી ગયા? ગામડામાં તમારું જમીન નથી ત્યાં?
ના, ત્યાં જમીન
બિલકુલ નથી. તમે ક્યાં રહો છો બધા?
હું ગામમાં.
ગામમાં રહે છે ને, વેરી ગુડ. જાઓ.
સાહેબ, હું સાહેબ, ના સાહેબ, હું રેકોર્ડ ઉપર મૂકીશ સાહેબ.
બહુ બહુ ઊંચા અવાજે કહેતા હતા. બે મિનિટ. તો બે મિનિટ. ગામડા ગામમાં જ રહો છો ને? ચલો, તમે આ બાજુ આવો. તમે ગામમાં રહો છો? લો, ગામમાં જ રહો.
સાહેબ, હું સાહેબ.
ચલો, બાકીના બધાને બોલાવો. ચલો, પ્લીઝ પ્લીઝ, બાકીના બધાને બોલાવો. ચલો ચલો, કોણ છે બાકીના બધા? આવી જાઓ છો આ બાજુ આવો. આ ગામમાં રહે છે, આવી ગયું રેકોર્ડ ઉપર. તમે બોલતા નહીં વચ્ચે. વકીલ તરીકે વકીલાત નહીં કરવાની. આપણે જે વસ્તુ સોલ્વ કરવાનું છે ને તે આ છે. ચલો, એક એક નું નામ બોલો. જાઓ, આ બાજુ આવો. નામ બોલો. કાશીરામભાઈ. ચલો, ક્યાં રહો છો તમે? અમદાવાદ રહો છો? હા, ચલો, તમે હું હું બરાબર કરીશ હો, આ આ મેટરમાં કોઈને નહીં છોડું, યાદ રાખજો. તમારું નામ બોલો. મણીલાલ. ક્યાં રહો છો તમે? બંને જગ્યાએ રહો છો ને? વેરી ગુડ. સી, બીજાપુર આવી ગયું. માણસોનું આ બધા ગામડામાં શું કરે છે ને, વી નો ઓલ this. અમારી પાસે તો રોજ મેટર આવે ને. ચલો, તમે આ બાજુ આવો. શું નામ છે તમારું?
રમેશભાઈ શંકરલાલ.
હા?
રમેશભાઈ શંકરલાલ.
રમેશ શંકર. ક્યાં રહો છો?
મહેસાણા.
મહેસાણા રહો છો? હા, બધા ભેગા થઈને આયા તેને કેવું દેખાય છે? ચલો, તમારે જ- વિજાપુરમાં ગ- જમીન નથી?
કોના?
તમારે?
મારે સન
છે, જો, સી is there.
જમીન તો કરી ને.
દાદા, સોલ્ડ out.
Very ચલો બસ
કરી નાખી છે.
હા, વેચાણ કરી દીધી, વેચાણ કરી.
અત્યારે ને એ તો પછી આપણે જાણશું ને વેચાણ કરી દીધી ને શું કર્યું તે.
રાજેન્દ્ર
હા.
રાજેન્દ્ર કુમાર ચલાવો.
રાજેશ એટલે છેલ્લાભાઈ, ક્યાં રહો છો તમે?
મયુરસુ ગામમાં.
વિજાપુર. સી, એક જણનું લઈને તમે બેઠા. બુધારભાઈ, બોલો, ક્યાં રહો છો? લો, there it is. Thakor Thakor Vadaji, ક્યાં રહો છો? મણિપુરા. તો એ વિજાપુરમાં જમીન નથી? હા, તો પર you are there, so that means he is not writing the, uh, randomly. Some connection is there. ચલો, તમારું બોલો. હા, દિનેશ, ક્યાં રહો છો દિનેશભાઈ? વિજાપુરા. બધા તો ત્યાં જ રહે છે. આ મયુરભાઈ ક્યાં ગયો? મયુરભાઈ વિજાપુરા. See, all all liars. આ સોમાભાઈ કોણ? હા, એ ક્યાં રહે છે? લીમડી રહે છે. લીમડી ગામે ગામે ગાડી મળી. ચલો, હસમુખભાઈ, તમે બીજાપુર રહો છો. There all are from Vijapur ભાઈ. ચલો, બધી વાત ખોટી પડે છે. બોલો તમે હવે. You sit down, I don't want to hear you. Sit down. શું કરવાનું છે બોલો? બધાને જેલમાં નાખવું? બધાને જીવવાનો અધિકાર છે. ગામમાં એસસી વાળો હોય, એસટી વાળો હોય કે બીજા સ્ત્રીઓ હોય, બાળક હોય, બધાને જીવવાનો અધિકાર જેમ તમને છે તેમ. તમારા ઘરમાં ઇલેક્ટ્રિસિટી આવે, પાણી આવે, ખોરાક આવે ને, તેમ બધા આખી દુનિયામાં જેટલો જીવ હોય ને બધાને ખાવાનો અધિકાર. તમે બધા પટેલ પટેલ છો ને? બધા પટેલ કોમ્યુનિટીમાં જન્મ લીધો એટલે માની નહીં લેવાય તો આપણે જન્મ ત્યાં થયો. તમારો જન્મ એસસી એસટી માં થયો તો તમને બી આવી જ ભોગવ ભોગવવું પડતે. શું કરતે બોલો? બોલો, આપણો વાત છે કે એ લોકો એ કોમ્યુનિટીમાં થયા? શરમ કરો. આપણે તો વડીલ થઈને સુધારવાનું હોય સમાજ. એક માણસ થઈને આ બે ભાઈઓ થઈને તમારી સામે ઝઝુમે છે. આટલી બધી દાદાગીરી કરો ને. હેરાન થવું હોય તો તમને લોકોને ન ગમતું હોય તો બહાર નીકળી જાઓ. ગામમાંથી બહાર નીકળી જાઓ, નથી ગમતું તો રહેવાનું.
આ કાયદાની અંદર જ્યારે આ બંધારણ બનાવ્યું ને ત્યારે આ તમારા લોકોના લીધે આ બંધારણમાં અનટચેબિલિટી દૂર કરવાનું અંદર જોગવાઈ કરવામાં આવી, કારણ કે તમે લોકો જે આ માલેતુજાર લોકો છે ને તેના કારણે થયું છે. કરો ને, તમને ત્રાસ આપવો હોય તો તમારા ઘરના બૈરા છે, છોકરાઓ છે, એને ત્રાસ આપો, આપો. તમારી માનસિકતા હોય તો હેરાન કરો તમારા બૈરી છોકરાઓને, કરો. તમારી માનસિકતા એવી હોય તો બધા ભેગા મળીને એક માણસને હેરાન કરવાનું. I am going to put all this behind bars. હું તમને બધાને જેલમાં મૂકીશ, છોડવાનું નથી. એક માણસ વકીલ થઈને એને દોડવું પડે છે અહીંયા સુધી. ચલો, તમારી આ ઇલેક્ટ્રિસિટી કોણ અટકાવે છે?
બધા પણ સાહેબ હા, ઇલેક્ટ્રિસિટી બોલો.
બધા ના પાડે છે, બધા સાહેબો થઈ ગયા. કેમ? તમને કઈ સત્તા ના પાડવાની ભાઈ? તમને કઈ સત્તા પર પહોંચે છે બોલો? તમે કોણ છો બધા? મિનિસ્ટર છો? નહીં ફાવતું હોય ને તો તમારા વકીલ કે તમે બહાર નીકળી જાઓ, કે તમે બધા બહાર જ રહો છો, તમે બહાર જ નીકળી જાઓ, બધા રહેવા દો અમને આરામથી ગામડામાં. શરમ આવવી જોઈએ, શરમ. કે આ કેટલા વર્ષ થઈ ગયા? સેવન્ટી એટ યર્સ ઓફ, ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા આપણે આઝાદીને, આજે પણ તમે એ જ માનસિકતામાં છો, સુધરવું નથી.
સાહેબ, પાણીની બી વ્યવસ્થા નથી ને કલેક્ટર સાહેબને અરજી આપી છે.
આ કરાવો, અને જો ન આપે ને તમને લાઇટ અને પાણી નહીં આપે તો કલેક્ટરને પણ આમાં જોડી દો.
અરજી લખીને આપી છે સાહેબ.
બસ. આજે તમે તમે ન that you do as a lawyer you do, ન કરે ને તો કલેક્ટરને બી આમાં જોડી દો. હું જોઉં છું કે કેમ પાણી નહીં અપાય ને બધું.
હા, તો ગામડે નહીં થવા દેતા ને લાફા મારે રસ્તા.
લાફા મારે છે?
હા, અંધારામાં એને તકલીફ મારે છે.
કોણ મારે છે? વેરી ગુડ, કરો ને. ઘરમાં તમારા બૈરાઓ છે ને એની જોડે એવું કરો, જા, તમને કોઈ અટકાવે નહીં.
પછી પોલીસને વાત કરી સાહેબ, પોલીસને વાત કરી એટલે પોલીસ કે તમે વિડીયો પાડી લાવો અમારા પાસે.
હવે પોલીસ વિડીયો પાડે આ બધા માટે? આ પોલીસની સામે થઈ જાય એવા છે આ બધા. છે કઈ શરમ બોલો, તમને કઈ છે શરમ?
આજે એફઆર વાળા પોલીસ આવી, હું કોર્ટમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મારી દલીલ ચાલતી, મને ફોન કરે છે તું આવી ચાલના એફઆર વાળા.
હા, એ પોલીસ બી તમને ત્યાંથી કોર્ટમાંથી જ બોલાવે. Very good.
Police video ઉતારે છે.
વિડીયો તમારો ઉતારે પોલીસ.
ત્યાં.
ચલો, આ એટ્રોસિટીની ફરિયાદ માટે હમણાં જ લખાવી દઉં છું. તમને બધાને જેલમાં કઈ કામ નથી.
સાહેબ ખાલી એક મારે સાહેબ રેકોર્ડ ઉપર ખાલી ના સાહેબ હું બધાના આધાર કાર્ડ આધાર card સાથે સાહેબ.
તમે તમે બોલ્યા એ જુઠ્ઠું પડ્યું ને તમે બોલ્યા please as a લોયર બધું જુઠ્ઠું બોલ્યું મેં એટલે જ વેરીફાઈ કરી નાખ્યું.
ના સાહેબ આનામાંથી જેટલા સાહેબ પંદર જણામાંથી સાહેબ
મારે લખો જમ, લખો. Wait a minute. All લખો, બધાનું લખાવું છું. લર્નેડ એડવોકેટ, તમારું નામ શું છે?
Miss Jemin Patel.
Jamin Patel proposes to file a vakalatnama. She says that uh, uh, the all the all the respondents are not staying in village um, Vijapur. લખો. The court all લખો ને all respondent number two to uh, except કોણ હાજર નથી થયું? કોણ આવ્યું નથી? હા, આજે હાજર કોણ નથી? સોમા સોમાબેન સોમાભાઈ except number eight. All the respondent number two to eleven are present before this court. The learned, uh, this court had inquired from each of the respondent personally about their place of residence. Number two, Ramesh, બધા નામ લખજો. Patel Rameshbhai Shankarbhai stated that he is staying at Mehsana as well as Vijapur. Number three, Rajesh Bhai alias Raju Chelabhai stated of staying at Vijapur. No, uh, Rajesh three, four, five, six, seven stated that they are staying at Vijapur. બરાબર પછી નંબર નાઇન પેલો વિજાપુર અને મહેસાણા છે ને એ નંબર ટુ અને નંબર નાઇન બે જણ And number ten says that he is staying at Ahmedabad. Eleven કોણ છે?
Thakor Vadaji.
હા?
Vadaji. Thakor Vadaji.
Manipur. Where is he staying? Manipur. Manipur એટલે ક્યાં આવ્યું?
In Vijapur Da Lordship.
બાજુમાં જ.
Please.
Is, uh, is in staying at the adjoining village of Vijapur, that is Manipur, number eleven. ચાલો હવે તમે લખીને લાવજો હા.
Lordship, Vijapur Da, not Vijapur. Vijapur Da. Name, please, Lordship.
Vijapur ડા page તમારું અંદર એડ્રેસ લખેલું છે કે
Please.
Vijapur ડા બરાબર ડા લખેલું છે. હવે લખીને લાવો I verified from the હવે તમે મને મને જુઠ્ઠી પાડો ચલો મને જુઠ્ઠા પાડજો ને હમ, બહુ અવાજ કરીને નહીં બોલવાનું આ બધી વસ્તુ સેન્સિટિવ છે ચાલો Being a lawyer you should also take that responsibility કે સમાજના લોકો આવી રીતે જે વર્તન કરે છે ને આ એટ્રોસિટી બે મિનિટ આ જે એટ્રોસિટી છે ને આ જ સમાજમાં સ્ત્રીઓની સામે બાળકોની સામે એસસી એસટી ની સામે આજે થાય છે ને એટલા જોગવાઈ કરવી પડે છે બંધારણમાં બાકી આ બધી જરૂર નથી.
એગ્રી છું સાહેબ. પણ સાહેબ
આ દેશમાં આ બધા જોગવાઈની જરૂર નહીં પડી, આ બધા માણસોના કારણે આ બધી જોગવાઈ કરવી પડી. You shut up.
As per my instructions સાહેબ, જે instruction છે
મને ગુસ્સો નહીં કરાવો પ્લીઝ. તમે જે લખવું હોય તે લખી લાવજો, પણ ખોટી વસ્તુઓ નહીં બોલવાની.
Lord Lordship, on oath હું સાહેબ declare.
ના, ખોટું છો, મેં વેરીફાઈ કર્યું ને.
સાહેબ, residence as well as સાહેબ જે.
This is the thing which I don't like of a lawyer. ખોટી રીતે શું કામ ડિફેન્ડ કરો છો જે વસ્તુ છે જ નહીં રેકોર્ડ ઉપર? આ બધાને જેલમાં નાખશે નહીં ને ત્યાં સુધી સમાજ નથી સુધરવાનો. પોલીસ બી ડરે છે આ બધાથી, એટલે પોલીસ કઈ કરતી નથી. લોયર બીઇંગ લોયર, એક વકીલ તરીકે એ નથી કઈ કરાવી શકતો, એ મોટા મોટી વાત થઈ ગઈ. એક લોયર એની એફઆઈઆર નથી પડાવી શકતો.
સાહેબ, ધમકી આપે છે, ગયા તું કોઈ પણ પોલીસ સ્ટેશને જા, કોઈ પોલીસ તારી અમારી કમ્પ્લેન નહીં નોંધ.
ના લઈને હું હવે કરાવીશ તે હું પોલીસ ને દોડાવીશ. અમારી પાસે બંધારણીય સત્તા છે, તમને ખબર છે ને? વકીલને ખબર છે કે અહીંયા આવશું તો થશે. Lawyer could not protect himself. આનાથી વિશેષ શું આવે? એક વકીલ પોતાની જાતને બચાવી નથી શકતો. ચલો, આમાં પોલીસ કોણ છે? લેટ લખો નેક્સ્ટ ટાઈમ લેટ. પોલીસ કઈ જગ્યાની ભાઈ?
એટલે જોશી સાહેબ, border police station.
કઈ છે police station?
Modhera police station.
Motera.
Motera police station. Let the P I of the
That he is not P I, he is a P S I.
E S I.
Yes.
તમે આવી ગયા છો? અચ્છા, તમે તો કઈ બોલતા જ નથી. હા, તમે આને આ વકીલને કોર્ટમાંથી બોલાવો છો કે આવી જાય સ્ટેટમેન્ટ આપવા? નહીં, નથી બોલાવે. ક્યારે બતાવો છો? કેટલા વાગે ફોન આવ્યો તો તમારા પર? લાવ, નંબર બતાવો છો.
Sir, પરમ દિવસે કોલ કર્યો હતો.
હા, કેટલા વાગે કરેલો?
પરમ દિવસે સાંજે.
કેટલા વાગે?
પરમ દિવસે સાંજે સાત.
રાત્રે આઠ વાગે ફોન કર્યો, રાત્રે આઠ વાગે.
હા, તો તમે કોર્ટમાં હતા?
હા, રાત્રે આઠ વાગે કોર્ટમાં તો સાહેબ મને મને ફોન કર્યો કે અ, તું અહીંયા સવારે પોલીસ સ્ટેશન આવી મને નિવેદન લખાય.
ફરિયાદ આપવા માટે
પણ મને એમ ના કીધું કે ભાઈ એફઆઈઆર ફાડાવી છે, તું આવજે. મારે તો કોર્ટનું કામ હોય સાહેબ, એટલે જવું પડે કોર્ટ.
ફરિયાદ આપવા માટે આવે.
ફરિયાદ તમે એને કહી દેવું જોઈએ ને કે ભાઈ, ફરિયાદ લખવી છે, આવી જા.
એ એ જ સર, એ જ.
હા
I, even I talked with the, considering the seriousness of the matter, I talked with the superior officer over there.
હા
I have taken a written instruction from the superior officer, which is in my hand. If complainant is ready, we are ready to even.
You go. આ તમારે જવાનું અને ફરિયાદ લખાવવા જવાનું. ક્યારે જશો તમે? હા.
એક બે દિવસ પછી જઈએ.
જો નહીં, હાથ નહીં લગાવવાનો, મારવાનો નહીં.
I, I inform my highest officer of that particular district.
ઠેકાણે પાડી દઈશું બધાને તમને.
I talked with him that you should take this matter as a very seriously. Now it has been taken. I have written instructions with me.
That is નહીં ચાલવાનું. ચલો, તમારે હું અંદર ઓર્ડરમાં લખું છું કે અ, અ, લખો વિજાપુરના. What is your name? H S Joshi. H S H L Joshi. Of which police station? Modhera Police Station is also before this court. He says that he had um, called, he had phoned the advocate complainant Solanki Anil Ba- Anil Kumar Somabhai for શાના માટે બોલાવેલો હતા?
ફરિયાદ દેવા આપવા.
For for the registration of the F I R. Mister Uh, he says, um, the police says that he had even personally gone to the complainant.
ગઈકાલે સર રૂબરૂ પણ ગયેલો.
The complainant, uh, Anil Kumar Somabhai Solanki stated that, why did you not go? Because you had to, you had to go to the court.
Yes.
તમે કેમ નહીં ગયા? કોર્ટમાં જવાનું એટલે.
કોર્ટમાં સાહેબ.
તો હવે તમે ક્યારે જવું તો પડશે જ ને એકાદ દિવસ.
Yes,
બોલો, that he could not go because he had to attend the court. બોલો, now what date you are going to give? કઈ તારીખે જશો?
તો મંગળવાર સુધા જઈએ.
એટલે ડીલે ના કરાય, આમાં ડીલે નો પ્રશ્ન આવશે.
ના ના,
હા, પછી ડીલે કર્યા કરશો તો.
વાંધો નહીં સાહેબ, કાલે જ લખાઈ દો, કાલે જ લખાઈ દો, કેમ કે તહેવાર સાહેબ.
હા, કાલે, that he would go tomorrow. ચલો, કાલે આવશે. ચલો, ટુ the police station. મારવાનો નહીં હો, યાદ રાખજો. કોઈના બી દબાણમાં આવી ગયા ને તમારે તો વર્દી જતી રહેશે સર. ચલો, તમે જાઓ ને શાંતિથી લખાવજો ત્યાં. તમે બી પછી દાદાગીરી નહીં કરતા વકીલ તરીકે.
Please, one request, if this honorable court may demand. Page number one three, there is a order of learned court. I talked with my highest officer, but they said, sir, if we will register, even though order is there, then it will, they will, they will make allegations against that.
કઈ નહીં, એવું કઈ ચાલે નહીં. Who again?
The, the complainant will, uh, bas, because
કઈ નહીં, ઓર્ડર હોય તો બી કઈ નહીં થાય. If you decide, because they, as per the act, they are the authority, not the judge.
I understand, I understand. Yes, yes.
They are કાયદા પ્રમાણે તમારી સત્તા છે, કોર્ટની નહીં. આ તો એટલા માટે આવ્યો કારણ કે તમે નથી સાંભળતા. કોર્ટમાં એટલે ગયો છે.
Because that he says that it may happen that the accused, proposed accused may will go against before this honorable high court and will make allegations against that concerned officer, so he will be.
Concern નહીં, એ લોકોને જોઈએ તો મારી સામે એલિગેશન કરે.
No.
તમારે જવું હોય ને એમ તો મારા વિરોધમાં જજો સુપ્રીમ કોર્ટમાં. હા, તમારે એમને નહીં કહેવાનું, કારણ કે આ તો આજની આજે આ નોંધાઈ ગયું એટલે મારા કહેવા પ્રમાણે જાય છે. હવે આ પડી ગઈ સમજ? ચલો, હવે તમારે જેવું કેવું હોય ને તો સુપ્રીમ કોર્ટમાં મારા વિરોધ કહેજો. હા, પછી આ લોયર બી આવશે ત્યાં કહેવા માટે તમને, તમારા માટે કે કેવું કરો છે ગામમાં.
F I R નોંધો બધાની સામે. ચલો, go and give your complaint tomorrow. ચલો, let this matter. કઈ તારીખે બોલો? કઈ તારીખે રાખવું? તમારે બે જણે બોલવાનું છે, તમારે અને તમારે. ત્રેવીસ થઈ ને? Let it keep it on fourth of September. ચોથી સપ્ટેમ્બર રાખું છું, બરાબર? તમારે જે કરવું હોય તે જવાબ આપવો હોય તો આપજો, જે કરવું હોય એ કરો. Fourth September. કાલ સુધીની જે તમારી તકલીફો છે ને, કાલ સુધી તમે બોલીએ ને કે આવી રીતે આવું, કાલ સુધીનું ફરિયાદ આપજો. હ, કાલ સુધીનું લખાવો. અને કોર્ટે જે ઓર્ડર લખ્યા કર્યા છે એનું પણ લખાવજો અંદર, એટલે ભલે અંદર આવતું.
આ આ વકીલે અરજીઓ કર કર કરે છે સાહેબ. એટલે સાહેબ, કઈ કોર્ટ અમને મેં અરજીઓ કરી, મારા વિરુદ્ધ કોઈ સાબિત થયું, એ કોર્ટ બી અંદર લખી છે અને આ લોકો બી અંદર લખાયું છે.
શું?
તો લખ્યું છે ને કે કોર્ટે કે આ માણસ અરજીઓ કરવા વાળો છે કે કાયદાનું જાણનાર.
અરજી તો કરે છે, વકીલ થઈ તો અરજી જ ના કરવાની હોય? અરજી તો બધા વકીલો કરે ને.
કે અરજીઓ કર કર કરે છે ખોટી. ક્યાં સાહેબ, આ અરજી મારી ખોટી પડી છે, મને સાબિત કરી વાળો.
આ તમારા ઇન્ચાર્જ પીએસઆઈ એનપી પરમાર તો કોર્ટમાં હાજર બી નથી રહ્યા. ઓર્ડરમાં એવું લખ્યું છે.
Transfer.
Whatever it is, એટલે તમે હેડ કોન્સ્ટેબલને મોકલી આપે, આ જવાબદારી તમે નિભાવો છો. આ ડીવાયએસપી કક્ષાના અધિકારી આવવું જોઈએ, છતાં એ કોણ ગયું છે ઇન્ચાર્જ પીએસઆઈ? તમારા ઘરમાં પાણીની સગવડ નથી, લાઇટની સગવડ નથી, આ લોકોના કારણે, એ પણ લખાવજો અંદર. તો ખબર પડે કે આ બધાનો ત્રાસ કેટલો છે કે જીઈબી વાળા બી એને લાઇટ નથી આપી શકતા.
સર, એસસી એસટી ડીવાયએસપી હજર સત્તા છે સાહેબ, તો હોમગાર્ડ અને કોન્સ્ટેબલ તપાસ કરીને લાવ્યા હતા.
હા, એ તો મેં આમાં જોયું, હોમગાર્ડ કરે છે ને બધું શું. આ રીતે ચાલે કે પછી તમારા લોકોની સામે કસ્ટોડિયલ ડેથ ને ફલાણું એટ્રોસિટી ને બધું તમારી સામે થાય જ, કારણ કે તમે ગણતા જ નથી કોઈને. આ બધા માલદારોની પાછળ ક્યાં પડ્યા કરો છો? આપણે તો ગરીબ લોકો હોય, સાઈડના હોય, સ્ત્રીઓ હોય, બાળકોને રક્ષણ કરવાનું હોય, આ બધા નહીં કરવાનું હોય કઈ. અને ખેતરમાં એને તમે ફોટા પાડેલા હતા ને?
Please.
હા,
હા, એ ફોટા બી રજૂ કરજો આ પોલીસને.
અચ્છા. લોકો સુવાવડના ગોદડા, કેન્સરના ગોદડા, એચઆઈવી ના ગોદડા બી મારા ઘર આગળ નાખી જાય ખેતરમાં આવીને. અત્યારે પાણી અત્યારે પાણી વરસાદ બહુ પડે સાહેબ, બધું તળાઈ જતું રહ્યું ખાડો, બાજુમાં ખાડો કરે છે.
ફોટા પાડો ને પણ પછી. આપણે ત્યાં આ બંધારણમાં અનટચેબિલિટી ને બધું આપણે દૂર કર્યું છે, એ તમે લોકો આને પ્રોત્સાહન આપેલું કહેવાય. તમને તો એકચ્યુઅલી તમે બી બધા આરોપી જ બનવું જોઈએ. કોર્ટ બી જોતી નથી, આટલો બધો પુરાવો આપે છે છતાં કોર્ટ જોતી નથી.
રાત્રે સર આખી રાત બંને ભાઈઓ બેસી દે સર, આ લોકો હેરેસમેન્ટના કારણે સાહેબ.
મને કઈ આ માણસનું કઈ મને વકીલ છે ને એના માટે નથી, પણ સમાજમાં ન ચાલે બધું. પોલીસ જો પ્રોટેક્ટ નહીં કરે ને તો બધા ક્યાં જાય? પેલા એક કેસમાં બધા ત્રણે ત્રણે સુસાઇડ કરી નાખી. કેમ? કારણ કે પોલીસે પેલા લોકોની ધમકીની સામે આ લોકોને પ્રોટેક્શન નહીં. પેલા કેસ પોલીસ જો પ્રોટેક્શન આપેલું હતું ને તો ત્રણ જણ સુસાઇડ નહીં કરતે.
Please.
ધમકી આવે છે, ભલે આપણે કહીએ કે કાયદેસર ગેરકાયદેસર, વોટ ધમકી છે ને, પોલીસે પ્રોટેક્શન આપતે તો પેલા ત્રણ જણ સુસાઇડ નહીં કરતે. ઘરે મળી આવેલ નથી એટલે જજ કહે છે કે ભાઈ ફરિયાદ ન લેવાય. ચલો લઈ લો, પછી જોઈશું. જો જાઓ, ફાઇલ your reply. વકીલાતમાં અમુક વસ્તુ છે ને કન્સીડ કરીને ચાલવાનું. ખોટા છે તો કેવું પડે કે તમે ખોટા છો. નથી રહેતા અને બધું એ બધું છે. I knew all these things એટલે તો આ વેરીફાઈ કરી નાખ્યું ફટ દઈને. I posted this all things on the point.
વકીલાત આવી રીતે ન થાય. All of you am telling you. ખોટા માણસોને બચાવવાનું ન હોય. વકીલાતનામું કરવા રજૂ કરવાનું, પણ ખોટું છે એ કહેવું પડે કે આ ખોટું છે. જાઓ બેટા. હા, સમાજના દાખલો બેસાડો, તમારા દીકરાઓને આવું શીખવાડો, આખી આખો ભારત દેશ આવો બની જાય, વાંધો નહીં. પોલીસ બી કઈ કરે નહીં. ચલો જાઓ, એફઆઈઆર પડાવીને આવો. હો.
Sorry.